પંચમહાલમાં નકલી નોટો સાથે ઝડપાયા બે શખ્સ. 500ના દરની 800 નકલી નોટ કરવામાં આવી જપ્ત.
બે ઇસમોને બનાવટી ચલણી નોટો સાથે પકડેલા હતા. આજે ઓપરેશન દરમિયાન ટોટલ 800 જેટલી 500ના દરની બનાવટી ચલણી નોટો આ આરોપીઓ, બે આરોપીઓ જે પકડાયા છે તેમની પાસેથી મળી આવેલી છે. આ જે બે આરોપીઓ છે તેમાં એકનું નામ મોહસિન સબ્બીર સિંધા, મૂળ ગામ કાટાસાયણ, દાદાભાઈ ફળિયું, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ છે અને જે હાલ તાંદળજા અલમિનાર હાઇટ્સ, વડોદરા શહેર ખાતે રહે છે. બીજો જે આરોપી છે તેનું નામ શોએબ અબ્દુલ સત્તાર પટેલ, ધંતિયા રહે, ધંતિયા પ્લોટ, અલી મસ્જિદ રોડ, ગોધરા. આ ઉપરાંત એક આરોપી વોન્ટેડ છે. હાલ તપાસ ચાલુ છે અને ક્યાંથી મેળવી છે, કઈ રીતના કોઈ જગ્યાએ વટાવી છે કે નહીં તે અંગેની તપાસ હાલ પોલીસ દ્વારા ચાલુ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.